વઘવાડીના રહીશ અને શિક્ષક સ્વ કાનજીભાઈ કે ચૌધરીના બેસણામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. કનેડિયા પ્રાથમિક શાળાના આચાર્ય એવા કાનજીભાઈ ચૌધરીના અચાનક અવસાનથી ઘેરો શોક છવાયો. ચૌધરી કાનજીભાઈ કાળુભાઈ વઘવાડીએ કનેડિયા ગામમાં પ્રાથમિક શાળામાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવતા હતા. કાનજીભાઈ ચૌધરી ખૂબ જ પ્રેમાળ અને માયાળુ સ્વભાવના હોવાનું ગ્રામજનોએ જણાવ્યું હતું. સમગ્ર ગામ સહિત શાળાના બાળકો પણ રડી પડ્યા હતા. કનેડિયાના લોકો લોકાચાર ગયા, જેમાં એક હજાર કરતાં વધુની સંખ્યામાં કનેડિયા ગ્રામજનો વઘવાડી ખાતે ઉપસ્થિત રહ્યા હતા. વઘવાડી ખાતે સ્વ કાનજીભાઈ કે ચૌધરીના બેસણામાં મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો સહિત મિત્રો અને શિક્ષકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સ્વ કાનજીભાઈ ચૌધરીના પરિવારજનો પણ ખૂબ જ દુઃખી જણાયા. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરા.
શ્રી સમસ્ત કનેડિયા ગામ તથા કનેડિયા અનુપમ પ્રાથમિક શાળા પરિવાર શ્રદ્ધાંજલિ. શ્રીમાન સ્વ કાનજીભાઈ કાળુભાઈ ચૌધરી, ગામ વઘવાડી, તાલુકો ખેરાલુ, જિલ્લો મહેસાણા. શ્રી કનેડિયા અનુપમ પ્રાથમિક શાળા તથા સમસ્ત કનેડિયા ગામ સદગતને હાર્દિક શ્રદ્ધાંજલિ પાઠવે છે કે કનેડિયા અનુપમ પ્રાથમિક શાળા જેમનું મંદિર હતું, સ્નેહ જેમની શક્તિ હતી, પરિ